નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આપણા વિડીયોઝની અંદર પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન કરી રહ્યા છે, જેમાં ધોરણ 9માં ગણિત વિષયનું આપણે અત્યારે સોલ્યુશન ચાલુ છે. આપણે ચેપ્ટર નંબર 2 બહુપદીઓની શરૂઆત કરી અને બહુપદીઓમાં આપણે હવે સ્વાધ્યાય 2.3 સુધી પહોંચી ચૂક્યા છે અને 2.3માં પણ આપણે દાખલા નંબર મિત્રો 1થી લઈને 4 તો પૂરા કરાવી ચૂક્યા છે. બરાબર છે મિત્રો, આ આપણો અત્યાર સુધીનો રિપોર્ટ છે, આટલું આપણે પૂરું કરાવી નાખ્યું છે. હવે આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય 2.1નો આપણે ખાત્મો કરવાનો છે, એને પૂરું કરવાનું છે, ખતમ કરી દેવાનું છે. એટલે કે 5, 6, 7 અને 8 આ 4 દાખલાઓ બાકી છે. એ 4 દાખલાઓને પૂરા કરીને આપણે આ જે સ્વાધ્યાય 2.3ને પૂરું કરી દેવાના છે. ચાલો ભાઈ, શું છે ભાઈ સ્વાધ્યાય 2.3માં દાખલા નંબર 5 શું કહેવા માંગે છે, વાંચીએ. જો x minus 1 છે એ એક્સનો ઘન પ્લસ 7 એક્સનો સ્ક્વેર પ્લસ એ એક્સ માઇનસ 3, આનો એક અવયવ હોય તો એની શું વેલ્યુ આવશે એ આપણે ગોતવાની છે. સૌથી પહેલા મિત્રો આપણે એક્સ કેટલો મળે છે શોધવું પડે, ત્યાર પછી જ બધું કામકાજ થશે. ચલો સૌથી પહેલા આપણે એક્સ શોધી લઈએ. તો એક્સ માઇનસ 1 જે છે ને એક અવયવ છે, એટલે એક્સ માઇનસ 1 શૂન્ય કહેવાય, શૂન્ય. તો એક્સ બરાબર શૂન્ય તો છે જ, આ માઇનસ 1 શું બનશે પાછળ જઈને પ્લસ 1 બનશે, તેથી એક્સ બરાબર શું આવશે આપણો જવાબ 1 આવશે. ક્લિયર છે મિત્રો? એટલે એક્સની કિંમત આપણે કેટલી મૂકવાની છે, 1 મૂકવાની છે. લખીએ, બહુપદી આપણને આપી છે એક્સનો ઘન પ્લસ 7 એક્સનો વર્ગ પ્લસ એ એક્સ માઇનસ 3. જે જગ્યાએ આપણને એક્સ દેખાય ને ત્યાં આપણે પ્રેમથી 1 મૂકવાના છે, તો અહીંયા આપણે 1 મૂકવાના છે. એકનો ઘન પ્લસ 7ના 7, અહીંયા આવશે એકનો વર્ગ પ્લસ એના એ અને અહીંયા આવશે 1 માઇનસ 3. ચાલો ભાઈ સોલ્વ કરીએ છીએ. એકનો ઘન એક જ થશે, પ્લસ 7નો 7, એકનો વર્ગ 1 થાય, પ્લસ એ ગુણ્યા 1 એટલે એ જ થશે માઇનસ 3. બરાબર છે. આપણે મિત્રો એની કિંમત મેળવવા માટે શું કરીએ, અહીંયા 0 કરી દઈએ છીએ. ચાલો અહીંયા પણ શું કરી દઈએ 0, અહીંયા પણ કરી દઈએ આપણે 0. હવે જોજો 1 પ્લસ 7 એકા 7 પ્લસ એ માઇનસ 3, જે અચળ સંખ્યાઓ છે એનો પ્લસ કરીએ, 7 અને 1 કરો એટલે 8 થાય, 8 પ્લસ એ માઇનસ 3 બરાબર 0. 8માંથી 3ને કાપો એટલે 5 વધે, 5 પ્લસ એ બરાબર 0. આપણે ભાઈ એની કિંમત ગોતવાની છે એટલે એ બરાબર 0 તો પાછળ છે જ, પ્લસ 5 શું બનશે પાછળ જઈને માઇનસ 5 થશે, એટલે એ બરાબર માઇનસ 5 મિત્રો આપણો અહીંયા જવાબ થાય છે.
ક્લિયર છે? આટલો સિમ્પલ દાખલો હતો. આગળ વધીએ છીએ, એવો ને એવો સેમ ટુ સેમ દાખલો કરવાનો છે. જોજો, આમાં આપણને અવયવ આપ્યો છે એક્સ પ્લસ 1 અને બહુપદી આપણને આપેલી છે એક્સનો ઘન પ્લસ એ એક્સનો સ્ક્વેર માઇનસ 14 એક્સ માઇનસ 20નો અવયવ હોય તો એની કિંમત ફરી ગોતવાની છે. ચાલો, સૌથી પહેલાં એક્સ મેળવી લઈએ. તો કે એક્સ પ્લસ 1 બરાબર કેટલા આવે અહીંયા? 0. તો એક્સ બરાબર 0 એવા ને એવા, પ્લસ 1 બનશે માઇનસ 1. તો 0માંથી 1 કાપો એટલે માઇનસ 1 જ થાય. સો અહીં આપણો એક્સ કેટલો મળ્યો? માઇનસ 1. હવે આપણે એક્સની કિંમત આ જે બહુપદી આપણને આપેલી છે એમાં ગોઠવવાની થાય છે. ચલો, એક્સનો ઘન પ્લસ એ એક્સનો સ્ક્વેર માઇનસ 14 એક્સ માઇનસ 20 બરાબર 0. એક્સ દેખાય ત્યાં આપણે માઇનસ 1 નાખવાના, તો માઇનસ 1નો ઘન પ્લસ એ માઇનસ 1નો સ્ક્વેર માઇનસ 14, અહીંયા માઇનસ 1 માઇનસ 20 બરાબર 0. કંઈ જ નથી કર્યું ભાઈ, જે જગ્યાએ એક્સ હતા તે શું મૂક્યું મેં? માઇનસ 1 મૂક્યો, બીજું કશું જ નથી કર્યું. હવે આપણે કરશું માઇનસ 1નો ઘન કરો તો મિત્રો માઇનસ 1 જ થાય. સમજાવો કેવી રીતે? જો માઇનસ 1 ગુણ્યા માઇનસ 1 ગુણ્યા માઇનસ 1 આવું થાય, 1 એકા 1 અને 1 એકા 1 જ થાય. માઇનસ માઇનસ પ્લસ અને પ્લસ માઇનસ માઇનસ, એટલે માઇનસ 1નો ઘન કરો તો કેટલા આન્સર મળે આપણને? માઇનસ 1 જ મળે. પ્લસ એ માઇનસ 1નો સ્ક્વેર 1 જ થાય, યાદ રાખજો. હવે અહીંયા પણ માઇનસ છે, અહીંયા પણ માઇનસ છે, બંને જગ્યાએ માઇનસ માઇનસ અહીંયા પ્લસ થઈ જશે, એટલે પ્લસ 14 એકા 14 માઇનસ 20 બરાબર 0. માઇનસ 1 એ ગુણ્યા 1 કરો એટલે એ જ થાય. અહીં જો ડાયરેક્ટ કરો તો 14 માઇનસ 20 કરો એટલે માઇનસ અહીંયા 6 આવશે, બરાબર છે ને? માઇનસ 20 પ્લસ 14 એટલે માઇનસ 6 થાય. અહીંયા માઇનસ 1 માઇનસ 6 કરો એટલે માઇનસ 7 બરાબર 0. તો એ બરાબર 0 માઇનસ 7 અહીંયા આવીને શું બનશે? પ્લસ 7 બનશે. એટલે એ બરાબર આપણને જવાબ કેટલો મળશે? પ્લસ 7 આપણને અહીં જવાબ મળે છે. ડન. ચાલો, દાખલા નંબર 7 પર કૂદકો મારીએ છીએ. અવયવ પ્રમેય દ્વારા સાબિત કરવાનું છે કે એક્સ પ્લસ 2 જે છે સાહેબ એ સિક્સ એક્સનો ઘન પ્લસ 19 એક્સનો વર્ગ પ્લસ 16 એક્સ પ્લસ 4 નો એક અવયવ છે. સૌથી પહેલા આપણે આનો અવયવ ચેક કરવાનો છે ભાઈ કે છે કે નહીં, બરાબર? અવયવ જો આવતો હોય તો જવાબ આપણને 0 મળશે, મળશે અને મળશે જ. અને જો જવાબ 0 મળે તો જ આના અવયવ પડી શકે, બાકી અવયવ અવયવ પડશે નહીં. ચલો, સૌથી પહેલા આપણે એક્સની કિંમત ગોઠવી લઈએ. તો એક્સ પ્લસ 2 આપણને આપ્યું છે, x plus 2 is equal to 0. તો એક્સ બરાબર શું આવશે? અહીંયા માઇનસ 2 થઈ જશે. ડાયરેક્ટ કર્યું. હા, હવે ચલો કિંમત મૂકીએ છીએ આપણે. શું છે? 6 એક્સનો ઘન પ્લસ 19 એક્સનો વર્ગ પ્લસ 16 એક્સ પ્લસ 4. આમાં કિંમત ઠપ કરવાની છે આપણે એક્સની જગ્યા પર માઇનસ 2, તો માઇનસ 2નો ઘન પ્લસ 19 માઇનસ 2નો વર્ગ કરવાનો છે અહીંયા 16, અહીંયા માઇનસ 2 પ્લસ 4. 6ના 6 માઇનસ 2નો ઘન કરો એટલે માઇનસ 8 થાય. 19ના 19 માઇનસ 2નો વર્ગ કરો એટલે પ્લસ 4 થાય. અહીંયા પ્લસ અંદર માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, 16 દુ 32 થાય, પ્લસ 4 કરી દેવાના ભાઈ. ચલો 6 અઠા 48, પણ કેવા 48? માઇનસ 48 થશે. 19 ચોક 19 ચોક 9 ચોક 36, બરાબર 4 એકા 4, 4 ને 4 કેટલા આવશે? 19 ચોક 76 માઇનસ 32 પ્લસ 4. જોજો મિત્રો, અહીંયા 48 પણ માઇનસમાં છે, જોજો આ 48 પણ માઇનસમાં છે અને 32 પણ માઇનસમાં છે, એટલે એનું માઇનસ માઇનસ પ્લસ કરી દેવાનું. માઇનસ 48 માઇનસ 32 કરો એટલે 8 ને 2 10, 4 ને 4 8, માઇનસ 80. અને આ બાજુની સાઈડ પર 76 પણ પ્લસમાં અને 4 પણ પ્લસમાં, 76 ને 4 કરો એટલે મસ્ત મજાનો જવાબ કેટલો આવે? પ્લસ 80 આવે. 80 પ્લસ અને 80 માઇનસ કેન્સલ થઈ જાય, ઉડી ઉડી જાય, કશું ના વધે, એટલે શું વધે? 0 વધે. બરાબર છે મિત્રો? એટલે સાબિત થઈ જાય છે, જવાબ 0 મળે એનો મતલબ એવો છે કે હા ભાઈ એક્સ પ્લસ 2 જે છે ને એ આનો અવયવ છે. કમ્પ્લીટ. હવે આપણે આના અવયવ કરવાના છે. ચાલો લખી દઈએ શું કિંમત છે. ચલો શું કિંમત છે? તો કે 6 એક્સનો ઘન પ્લસ 19 એક્સ સ્ક્વેર પ્લસ 19 એક્સ સ્ક્વેર પ્લસ 16 એક્સ પ્લસ 4, ઓકે પ્લસ 4 છે. સૌથી પહેલા શું કરવાનું મિત્રો? આ ત્રિઘાત બહુપદી છે જોવાનું. ત્રિઘાત બહુપદી હોય તો સૌથી પહેલા શું કરવાનું? આપણે સહગુણકોનો સરવાળો ઠક કરવાનો છે. આપણે આવું કરી ચૂક્યા છે, બરાબર ને? આગળ આપણે અગાઉ આવું કરી ચૂક્યા છે ભાઈઓ, એ તમને ખબર જ હશે. સહગુણકો 6 પ્લસ 19 પ્લસ 16 પ્લસ 4, બધાયનો પ્લસ કરીએ છીએ આપણે, બધાયનો પ્લસ કરીએ તો 16 ને 4 20, 20 ને 19 કરો એટલે 39, 39 ને 6 કરો એટલે 45 થશે. જવાબ મિત્રો આપણો 0 આવતો નથી. હવે તમને ખબર છે કે ભાઈ જવાબ જ્યારે 0 ના આવે ને ત્યારે આપણો એક અવયવ શું મળે? યાદ છે ને કે જ્યારે સહગુણકોનો સરવાળો 0 ન મળે ત્યારે એક અવયવ કયો મળે? તો કે એક અવયવ મિત્રો આપણને x plus 1 મળે. યાદ રાખજો, x plus 1 મળે. ડન છે મિત્રો. આટલું કર્યા પછી આપણે x ની કિંમત શોધવાની છે. હવે આપણે x ની કિંમત શોધીએ તો x પ્લસ 1 તો મળી ગયા છે આપણને, બરાબર? શું કરી દેવાનું અહીંયા? 0. તો x બરાબર 0 માઇનસ 1 કરીએ તો કેટલા મળશે? માઇનસ 1 જ મળે.
ચલો, આપણું આગળનું કામ થઈ ગયું. હવે શું કરવાનું? તો કે હવે લખવાનું આપણે અહીંયા આવી રીતના પહેલા એક્સનો ઘન કોષ્ટક, બરાબર છે, કોષ્ટક બનાવવાનો છે આપણે, એક્સનો સ્ક્વેર, એક્સ અને સી. પછી કરી દેવાના ઊભા લીટા. આવી રીતે તમને જાણો છો, આપણે આગળ કરી ચૂક્યા છે. આવા આપણે 8 દાખલાઓને મિત્રો બધે બધા સોલ્વ કરાવેલા છે, બધે બધા આપણે દાખલાઓને સોલ્વ કરાવેલા છે. ડન છે. આવો એક કોષ્ટક બનશે. થોડોક નાનો કોષ્ટક કરી દઈએ, વધારે પડતો મોટો લાગી રહ્યો છે, થોડુંક આને સાઈઝ નાની બનાવી દઈએ, બરાબર છે, આટલું ઇનફ છે. હવે અહીં શું મૂકવાનું? તો અહીંયા મિત્રો ફરજિયાત અહીંયા શું આવશે? ફરજિયાત 0 આવશે, અને અહીંયા પણ શું ફરજિયાત અહીંયા તમારે 0 આવશે, આવશે ને આવશે જ. અહીં શું? તો અહીંયા એક્સની કિંમત મૂકવાની -1, અને અંદર શું મૂકવાનું છે? તો અંદર આપણે મૂકવાના સહગુણકો 6, 19, 16 અને 4, જે આપણને અહીંયા આપેલા હતા, બરાબર ને? 6 પ્લસ 19 પ્લસ 14 ને પ્લસ 4. હવે સોલ્વ કરીએ છીએ આને. જોજો, 6 પ્લસ 0 કરો તો કેટલા આવે? 6 પ્લસ 0 6 આવે. 6 ગુણ્યા -1 -6. 19માંથી 6 ને કાપો તો કેટલા વધે? 19માંથી મિત્રો 6 ને કાપો તો કેટલા વધે ગણો તો ચલો 19માંથી 6 કાપશો એટલે 9માં 3 જ્યારે તે 3 વધશે, અહીંયા 1 વધશે, 13 વધશે. 13 ગુણ્યા -1 કરો એટલે કેટલા આવે? -13 એકા -13. 16માંથી -13 કાપો એટલે કેટલા વધે? તો કે ભાઈ 3 વધે. 3 એકા 3. અહીંયા કોઈક જગ્યાએ ગરબડ ગોટાળા થયા એવું લાગી રહ્યું છે, બાકી બધું બરાબર જ હતું. કંઈક એકવાર આપણે ચેક કરી લઈએ છીએ મિત્રો, કેમ કે જો અહીંયા 3 આવ્યા, 3 એકા 3 માઇનસ અહીંયા 1 ન આવે, એકચ્યુઅલમાં આન્સર શું આવશે? અહીંયા 0 જ આવવો જોઈએ. આપણે એકવાર ચેક કરી લઈએ છીએ. એક્સ પ્લસ 2 જે કોમન કૌંસ છે એટલે કે સરખો કૌંસ છે, 3x plus 2 એ, અને જે બાકી રહી ગયું હતું એ 2x plus 1. આ આપણો મિત્રો જવાબ થઈ ગયો. ડન છે. આ આપણા ત્રણેયના અવયવ પડી ગયા. ક્લિયર છે? ચાલો આગળ સેમ ટુ સેમ દાખલો ફરીથી કરવાનો છે, બરાબર? સેમ ટુ સેમ દાખલો છે, થોડીક રીત અલગ છે, થોડી રીત ક્યાં, થોડોક દાખલો અલગ છે, બાકી તો સેમ ટુ સેમ રીત આપણે કરવાની છે. સૌથી પહેલા એક્સની કિંમત એક્સ માઇનસ 2 બરાબર 0 છે, તેથી એક્સ બરાબર પ્લસ 2 થઈ જશે. કિંમત શોધી લઈએ આની. હવે કિંમત શું 0 મળે છે કે નથી મળતી? 0 મળવી જ જોઈએ. જોજો 12 એક્સનો સ્ક્વેર ઘન છે, માઇનસ 31 એક્સનો સ્ક્વેર માઇનસ 18 એક્સ પ્લસ 9. જે જગ્યાએ આપણને એક્સ દેખાય ત્યાં આપણે 2 નાખવાના છે, એટલે 2નો ઘન માઇનસ 31 2નો વર્ગ માઇનસ 18 2 પ્લસ 9.
12ના 12, 2નો ઘન 8 થશે, 31, 2નો વર્ગ 4 થશે, 18 દુ 36 પ્લસ 9, 12 ગુણ્યા 8 108 થાય, 31 ગુણ્યા 4 કરવાના, 4 એકા 4, 4 દુ 4 તરી 12, 124 થશે, માઇનસ 36 પ્લસ 9. 109 અને 108 પ્લસ 9નો સરવાળો કરો તો કેટલા આવશે? 117, બરાબર છે. માઇનસ 124માંથી આપણે 36ને માઇનસ કરવાના છે, કેટલા આવે? તો મિત્રો 124માંથી આપણે 36ને એટલે પ્લસ કરવા પડશે ને, હવે સિમ્પલ છે, પ્લસ કરવું પડે. તો 6 ને 4 10, 3 ને 2 5 ને 6, 160 મળે છે અહીંયા આપણને મિત્રો. જો તમે અહીંયા 117 પ્લસ થયું અને ત્યાર પછી બીજું જે હતું એ આપણને કેટલું મળે છે? એ આપણને 160 મળે છે. તો આને માઇનસ કરીએ આપણે અને શું આવે છે આપણે જોઈએ. ચાલો, અહીંયા એક જગ્યાએ ભૂલ થાય છે ગુણાકારની અંદર, સુધારી દઈએ. ચાલો ભાઈ, આ જે ગુણાકારમાં ખતરનાક ભૂલ થઈ રહી છે. 12 અઠા 96 થાય ને ભાઈ, પ્લસ 96. ચાલો, પ્લસ 96 અને પ્લસ 9નો સરવાળો આપણે કરવાનો છે. હવે કેટલા થાય છે જોવાના છે આપણે. બીજું તો ઓકે છે, ચેક કરી લઈએ. અહીંયા 31 ગુણ્યા 4 કરો, 4 કા 4, 4 તરી 12, આ કમ્પ્લીટ છે. માઇનસ 96માં 9 ઉમેરો તો કેટલા વધશે? 96માં આપણે 9 નાખી દઈએ તો અહીંયા વધશે 105 માઇનસ 160. હવે કરીએ છીએ માઇનસ એનો, 160માંથી 105 માઇનસ કરવાના છે. 10, અહીંયા 5 વધશે, 5, અહીંયા 5 અને અહીંયા 0, 55 આપણને જવાબ મિત્રો મળે છે. ચલો, અહીં આપણો જવાબ મિત્રો આપણને 0 મળતો નથી. ક્લિયર છે? આપણને એક્સ માઇનસ 2નો જવાબ આપણે મૂકતા આપણને જવાબ એનો 0 મળતો નથી. તો જવાબ શું હશે એનો? બરાબર, એવી રીતે કઈ કિંમત મૂકશું કે જેના કારણે આપણને જવાબ 0 મળે, તો એ આપણે મિત્રો હવે ચેક કરવું પડશે. બરાબર, એટલે આ એક્સ માઇનસ 2 છે ને એનો અવયવ નથી. બરાબર, હવે આપણે જો એક્સ માઇનસ 3 લઈએ, ધારો કે આપણે અવયવ તરીકે એક્સ માઇનસ 3 લઈએ તો શું આવે છે? તો જવાબ 0 મળે છે નથી મળતો એ હવે ચેક કરીએ. જોજો, આપણે આમાં ચેક કરી દઈએ છીએ, હે ને, એટલે બીજી આપણે વધારે રીત કરવાની જરૂર ના પડે. ઓકે, ચલો 3 મૂકીએ. હવે 3, અહીંયા 3, અહીંયા 3, 9, અહીંયા વચ્ચે 3, 3નો ઘન કરો તો કેટલા આવશે અહીંયા? 9, 3નો ઘન 27 અને 18 તરી 54, 12 ગુણ્યા 27 આપણે કરવાના છે. 7 દુ 14, વધી પડી 1, 2 દુ 4, 7 એકા 7, 7 ને 1 8 ને 4 12, વધી પડી 1, 2 એકા 2 અને 3, 324 આવે છે. 300 ને ભાઈ 24 આવે છે.
માઇનસ 31 ગુણ્યા 9 કરવાના છે. 31 ગુણ્યા 9, 9 1 9, 9 તરી 27, 279 માઇનસ 54 પ્લસ 9, 324 અને 9નો સરવાળો કરવાનો છે. 324માં આપણે 9 ઉમેરીએ તો કેટલા આવશે? 333 માઇનસ 269, 79 અને 54ને એડ કરો તો 9 ને 4 3, વધી પડી 1, 7 ને 1 8, 8 ને 5 13, આવી ગયા 333. કમ્પ્લીટ છે. 279 પ્લસ 54 કરો તો આપણને 333 જ મળે છે. મતલબ કે 0 આપણનો જવાબ શામાં મળે છે? આપણને એક્સ માઇનસ 3માં મળે છે. આ એક્સ, આ જે એક્સ માઇનસ 2 જે હતું ને, એ એકચ્યુઅલમાં એવું આવશે નહીં, એનો અવયવ જ નથી. બરાબર છે મિત્રો? ચલો, તો હવે આગળ વધીએ છીએ આપણે આના અવયવીકરણ કરવા માટે. પણ આમાં શું લખવું પડશે આપણે? ખાસ એક્સ માઇનસ 2 લખવાનું નથી. અહીંયા આપણે એક્સ માઇનસ 3 આપણો એક અવયવ ગણવાનો છે. ચલો, કઈ કિંમત છે લખીએ તો 12 એક્સનો ઘન માઇનસ 31 એક્સનો સ્ક્વેર માઇનસ 18 એક્સ પ્લસ 9. બરાબર? જો આમાં આપણે ડાયરેક્ટ કરી શકીએ છીએ. કેવી રીતે ડાયરેક્ટ કરી શકીએ છીએ? તો જોજો, આપણને ખબર પડી ગઈ છે કે એક અવયવાનો એક્સ માઇનસ 3 છે. બરાબર છે? એક્સ માઇનસ 3 આનો એક અવયવ છે, એટલે એક્સ કેટલા મળશે આપણને? એક્સ બરાબર આપણને અહીંયા 3 મળશે. આનું જ કામ હતું આપણે. બરાબર છે? એટલે સહગુણકોનો સરવાળો કરવાની કોઈ જરૂરત નથી, આની અંદર ડાયરેક્ટ કરી શકીએ છીએ. જો હવે અહીંયા એક્સનો ઘન, એક્સનો વર્ગ, એક્સ અને સી લાઇનિંગ કરી દઈએ છીએ આપણે, કોષ્ટક બનાવી દઈએ છીએ. એટલે કોષ્ટકમાં શું આવશે તમને બતાવું. અહીંયા આવશે મિત્રો 3. કેટલા આવશે? 3. હજી એક લાઈન ખેંચી દઈએ અહીંયા. અહીંયા આવશે ફરજિયાત 0, અહીંયા પણ આવશે ફરજિયાત 0, આવવું જ જોઈશે. અહીંયા 12, અહીંયા માઇનસ 31, માઇનસ 18 અને 9. જોજો, 12 પ્લસ 0 તો કેટલા આવે? 12 જ આવે. 12 તરી 36, 36માંથી 31 આપણે કેટલા વધશે? પ્લસ 5 વધશે. 3 3 પંચા અહીંયા 15 વધશે. 18માંથી 15 કાપો એટલે કેટલા વધશે? માઇનસ 3, માઇનસ 3 તરી માઇનસ 9, 9 માઇનસ 9 0. ક્લિયર છે? એટલે આ 12 થઈ ગયા એક્સ સ્ક્વેર પ્લસ 5 એક્સ માઇનસ 3 બરાબર 0. આપણને બહુપદી, આ જે દ્વિઘાત બહુપદી છે, મળી ગઈ છે. હવે એક અવયવ ફિક્સ છે આપણો કયો? એક્સ માઇનસ 3, અને બીજો આપણને અત્યારે મળ્યો 12 એક્સનો સ્ક્વેર પ્લસ 5 એક્સ માઇનસ 3. જોજો મિત્રો, અહીંયા હવે આ 12 અને 3નો કરવાનો ગુણાકાર, 12 તરી 36ના ભાગ આપણે એવા કરવાના છે કે જેનો માઇનસ કરતા 5 મળે. માઇનસ કરતા 5 તો 9 ચોક 36, 9 પ્લસ અને 4 માઇનસ કરી દેવાનું. ક્લિયર છે ને? એક્સ માઇનસ 3, અંદર વધશે 12 એક્સનો સ્ક્વેર પ્લસ 9 એક્સ માઇનસ 4 એક્સ માઇનસ 3. જોજો, એક્સ માઇનસ 3 એવા ને એવા જ રહેશે. 12 અને 9 છે તો કે 4 તરી 12 અને 3 તરી 9, એટલે 3 બંનેમાં કોમન આવશે. તો આપણે 3 કોમન લઈએ તો 3 એક્સ કોમન, અંદર વધશે 4 એક્સ પ્લસ 3. અને મિત્રો, આ બાજુ કશું કોમન નથી આવતું એટલે એક કોમન આવે, પાછળ સેમ ટુ સેમ 4 એક્સ પ્લસ 3 થશે. ડન છે. ચલો, આપણું કામ થઈ ગયું પૂરું. અહીંયા એક્સ માઇનસ 3 જે આપેલું હતું એ 4 એક્સ પ્લસ 3 જે છે આપણે અત્યારે મેળવ્યું કોમન, અને જે બાકી રહી ગયું 3 એક્સ માઇનસ 1 જે છેલ્લો અવયવ. આવી રીતે આના પણ 3 અવયવ આવી રીતે પડે છે. ક્લિયર છે મિત્રો? તો અહીં આપણું સ્વાધ્યાય 2.3 અત્યારે આ વિડીયોથી આપણું પૂરું થાય છે. અને હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્વાધ્યાય આપણે ભણવાના છે આની પછીના વિડીયોમાં, અને એ છે 2.4, જેમાં મિત્રો તમને ઘણા બધા નિત્યસમ જોવા મળશે, ઘણા બધા સૂત્ર જોવા મળશે, એ તમારે મોઢે કરવાના છે. હું તમને એકદમ ઇઝી વેમાં મોઢે કરાવી દઈશ, તમારે ચિંતા કરવાની જરૂર નથી કે ભાઈ સૂત્ર આટલા બધા કેવી રીતે મોઢે કરશું અમે, એવી તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે જેમ દાખલા શીખશું તેમ તેમ તમને સૂત્ર પણ શીખવાડતા જ રહીશું. ક્લિયર છે મિત્રો? એટલા માટે તમારે હવે શું કરવાનું છે ભાઈ, જતા પહેલા વિડીયોને લાઇક માર દેવાની છે મસ્ત મજાની, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર કરવાનું છે, અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ખાસ જોરથી પ્રેસ કરી દેવાનું છે. મળીએ છે નેક્સ્ટ વિડીયોની અંદર.